અમિત ચાવડાએ કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને નિરાશાજનક બજેટ ગણાવ્યું. રાજ્યમાં ખેતીલાયક જમીન ઘટી રહી છે. કોર્પોરેટ કંપનીઓ આ પ્રકારના કાયદાનો દુરુપયોગ થવાની આશંકા વ્યક્ત કરી રહી છે. મણિપુરમાં સંસ્કારધામ દ્વારા રાજ્ય સરકાર પાસે એજ્યુકેશન માટે જમીન માંગવામાં આવી, જેનો દુરુપયોગ થઈ રહ્યો છે. નફાખોરી થવાની આશંકા વ્યક્ત કરી છે અને આ બિલ માત્ર ચોક્કસ કંપનીઓના લાભાર્થે લાવવામાં આવ્યું છે.
નું બજેટ રંગબેરંગી શબ્દોની સજાવટ કરી અને 10 વર્ષના શાસન પછી જે સરકારની નિષ્ફળતાઓ છે, જુમલાઓ છે, એને લોકો સમક્ષ રજૂ કરતું બજેટ ચોક્કસ કહી શકાય. કારણ કે કોઈ પણ બજેટ રજૂ થાય તેમાં બે બાબતો ખાસ હોય છે. એક તો પાછલા બજેટમાં જે નાણાંની ફાળવણી થઈ હોય એનો હિસાબ આપવાનો હોય છે અને સાથે સાથે આવનારા વર્ષનું આયોજન, એટલે કે સરકારનું શું વિઝન છે એ વિઝન આ બજેટમાં પ્રદર્શિત થતું હોય છે. પણ આ બજેટમાં બંને બાબતો મિસિંગ જોવા મળી છે. એટલા માટે કે અત્યારે દેશની બે મુખ્ય સમસ્યાઓ, મોંઘવારી અને બેરોજગારી, એના માટે આ બજેટમાં કોઈ પણ જાતનું કોઈ વિઝન પણ નથી દેખાતું અને એ માટેની સરકારની કોઈ ઈચ્છા શક્તિ પણ નથી દેખાઈ રહી. આખા દેશની પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાને મોંઘવારીમાંથી રાહત આપવા માટે કોઈ આયોજન નથી. અને 2014માં જ્યારે પહેલી વખત એનડીએ સરકાર બની એના પ્રચાર પ્રસારમાં કહેવામાં આવતું હતું કે 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું, બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. પણ 10 વર્ષ પછી પણ મોંઘવારી ઘટી નથી ને આ વચગાળાના બજેટમાં પણ ઘટાડવા માટે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. એ જ રીતે આજે આખા દેશમાં બેરોજગારી સૌથી હાઈએસ્ટ દરે પહોંચી છે. 20થી 24 વર્ષના લગભગ 45% યુવાનો બેરોજગાર છે. ત્યારે આ યુવાનોના રોજગાર માટેનું પણ કોઈ નક્કર આયોજન કે યોજના આ બજેટમાં જોવા મળતી નથી. ખાસ કરીને દેશનો જે ગરીબ અને મધ્યમ વર્ગ છે એને આગળ લઈ જવા માટે, એને ગરીબીમાંથી બહાર કાઢવા માટેની કોઈ યોજના કે બજેટ આમાં દેખાતું નથી અને એટલા જ માટે આ બજેટથી દેશનો ગરીબ અને મધ્યમ વર્ગ સૌથી વધારે નિરાશ થયો છે.
તો વચગાળાના બજેટને લઈને કોંગ્રેસે પ્રતિક્રિયા આપી. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કેન્દ્ર સરકારના વચગાળાના